નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મોટા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ તો
તો મિત્રો, છત્તીસગઢના સુકમામાં સુરક્ષા દળોએ આઠ નક્સલીઓને ઠાર માર્યા, પાંચ જવાન શહીદ. તો મિત્રો, જમ્મુ કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોના જીવ ગયા હતા, જેના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે. આ ઓપરેશન અંતર્ગત ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત જમ્મુ અને કાશ્મીરના નવ આતંકવાદી ઠેકાણાઓ પર મિસાઇલ હુમલા કર્યા હતા. તો મિત્રો, જ્યારે છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ બે ડિવિઝનલ કમિટીના સદસ્ય સહિત આઠ નક્સલીઓને ઠાર માર્યા છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણમાં તેલંગાણાની ગ્રીન ફાઇટર ટીમના પાંચ જવાનો શહીદ થયા હોવાનું સામે આવ્યું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.